કાળઝાળ ગરમી વચ્ચે હાલ 3-4 દિવસથી વાદળછાયા વાતાવરણને ધ્યાને રાખી લોકોમાં વરસાદને લઈને આશાઓ જાગવા માંડી હતી. તેવામાં ગઈકાલે કચ્છમાં વિવિધ શહેરો તેમજ ગામડાઓમાં વરસાદ વરસતા લોકોમાં હાશકારો અનુભવાયો હતો. ત્યારે આપણે વાત કરીએ ભુજની, તો ભુજમાં હાજી તો પહેલી વરસાદ થતાની સાથે જ રોડ રસ્તાઓ તેમજ વિવિધ જગ્યાએ પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. ત્યારે ભુજમાં આવેલ ભુજની મુખ્ય બજાર એટલે વાણિયાવાડમાં પાણી ભારત વેપારીઓ તથા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે ભુજ નગરપાલિકા માત્ર કાગળો ઉપર જ મોટી મોટી વાતો કરતી રહે છે, ત્યારે વરસાદમાં વિવિધ રોડ રસ્તાઓ ભરાઈ જાય છે તે કેટલી હદે ભ્રષ્ટાચાર ગણાય? હાજી તો એક વરસાદ સારી પડી છે એવામાં તો રોડ રસ્તાઓ ધોવાઈ ગયા અને વિવિધ જગ્યાએ પાણી ભરાઈ ગયા. હવે આ મુશ્કેલીનો હાલ ક્યારે આવે છે તે જોવાનું રહ્યું તેવા લોકોમાં પ્રશ્નો ઉઠવા પામ્યા.